નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે જે ચર્ચા કરવાના છીએ એ વ્યક્તિ માટે મને ખૂબ માન છે. બહુ જ ટ્રાન્સપેરન્ટ જીવન જીવ્યા, વડાપ્રધાન થયા, દંભ નહીં. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીને એમના માટે ઘૃણા હશે, પણ એક રાજપુરુષ, એક કવિ, વિઝનરી માણસ અને વિપક્ષને જે શત્રુ નહીં ગણે, પણ વિપક્ષ વિના ભારતીય લોકશાહી એ ન જ ચાલી શકે એવું માનનાર એ વ્યક્તિ એટલે પંડિત અટલ બિહારી વાજપેયી. હવે વાજપેયીને તમે દેશદ્રોહી કહેશો કે? આ પ્રશ્ન અમને થયો છે. પ્રશ્ન પેદા એમણે કર્યો છે, જે વાજપેયીની પાર્ટીના લોકો છે એમણે જ પેદા કર્યો છે પ્રશ્ન. અટલ બિહારી વાજપેયી એ કાશ્મીરના અલગાવવાદી નેતાઓ એમની સાથે મળે છે, વડાપ્રધાન મળે છે, પાકિસ્તાન પરસ્ત નેતાઓને મળે છે, પણ ભારતમાં આજ દિવસ સુધી કોઈએ એમ નથી કહ્યું કે અટલ બિહારી વાજપેયી એ રાષ્ટ્રદ્રોહી છે. અટલ બિહારી વાજપેયી લાહોરની બસ યાત્રા લઈને જાય છે, મિયા નવાઝ શરીફને ગળે મળે છે. કોઈએ એમ નથી કહ્યું કે અટલ બિહારી દેશદ્રોહી છે. કોઈએ એમ નથી કહ્યું કે અટલ બિહારી વાજપેયીએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપવું જોઈએ. કોઈએ એમ નથી કહ્યું કે એમણે સંસદમાંથી રાજીનામું આપવું જોઈએ. અટલ બિહારી વાજપેયીના વખતમાં, એમના શાસન દરમિયાન પાકિસ્તાનના તાનાશાહ મિયા નવાઝ શરીફ ના અનુગામી એવા જનરલ મુશર્રફ એ આગ્રા શિખર પરિષદ માટે આવે છે, ચાર મુદ્દાની શાંતિ મંત્રણા માટે આવે છે. એ મંત્રણા કાશ્મીરનો ઉકેલ લાવનારી સાબિત થવાની હતી, પરંતુ અટલ બિહારી વાજપેયીની સરકારના ગૃહમંત્રી, નાયબ વડાપ્રધાન રહેલા લાલકૃષ્ણ આડવાણી અને એમના મંત્રી રહેલા, વિદેશ મંત્રી રહેલા સુષ્મા સ્વરાજ એમાં ફાચર મારે છે. જનરલ મુશર્રફ પાકિસ્તાનના તાનાશાહ છે, આગ્રામાં શિખર પરિષદ માટે એ આવે છે, પરંતુ કોઈએ અટલ બિહારીને એમ નથી કહ્યું કે દેશદ્રોહી છે. આજે વામણા વ્યક્તિત્વો હવે નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન પેદા થયા છે. એક કેન્દ્રીય મંત્રી છે ગિરિરાજ કિશોર, બેફામ નિવેદનો કરવા માટે જાણીતા, અને બીજા છે એમના પ્રવક્તા ડોક્ટર સુધાંશુ ત્રિવેદી, જે હમણાં જ એમને રાજ્યસભાના સભાપતિએ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ની બોડી ઉપર નિયુક્ત કર્યા. આ બંને જણા પ્રેસ કોન્ફરન્સ લઈને અખબારોને જણાવે છે, એએનઆઈને જણાવે છે કે રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા જે છે એ અમેરિકામાં પાકિસ્તાન તરફી એક સાંસદ જેમનું નામ ઇલ્હાન ઓમર છે, એમને એક મંચ ઉપર એમની ભેળી તસવીર પડાવે છે બીજા સાંસદોની સાથે, અમેરિકાના નેતાઓની સાથે, એટલે રાહુલ ગાંધી દેશદ્રોહી છે અને એમની લોકસભાની જે ઉમેદવારી નહીં પણ એમનું સભ્યપદ જે છે લોકસભામાં, એ સભ્યપદ એ રદ કરવું જોઈએ. મહાવિદ્વાન માણસો છે. નરેન્દ્ર મોદી વિશ્વગુરુ છે અને ભગવાનનો અવતાર છે એમ પોતાને ઘોષિત કરી ચુક્યા છે. એમની માતૃ સંસ્થા આરએસએસ ના સુપ્રીમો ડોક્ટર મોહનજી ભાગવત એ જાહેરમાં મોદીના ભગવાન થવાના અભરખાઓને વખોડતા રહ્યા છે. એ કહે છે કે લોકોએ નક્કી કરવાનું છે. નરેન્દ્ર મોદી પોતાને અવતારી પુરુષ ગણાવે, નોન બાયોલોજીકલ ગણાવે, એટલે એમની જે સેના છે, સુધાંશુ ત્રિવેદી, અમિત માલવિયા, ગિરિરાજ કિશોર, અનુરાગ ઠાકુર, ગણ્યા ગણાય નહીં એવા જુઠ્ઠાણા ઓકનારાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કેન્દ્રના મંત્રીઓ રહેલા, એ રાહુલ ગાંધી અમેરિકામાં શું કરે છે એના પર દૂરબીન માંડીને બેઠા છે. ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ શું કરેલું? આ દેશમાં કોઈ પણ સરકારે ક્યારેય ન કર્યું એવું કામ નરેન્દ્ર મોદીએ કર્યું. એમના વડાપ્રધાન પદ દરમિયાન એમણે પઠાણકોટ એરફોર્સના બેઝ ઉપર આઈએસઆઈ, પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીને તપાસ માટે આવકારી. નરેન્દ્ર મોદી એ લાહોર જવાનું નક્કી નહોતું, પણ કાબુલથી એ એમના મિત્ર ઇન્વર્ટેડમાં મિયા નવાઝ શરીફ એમને ફોન કરે છે અને ઓચિંતા લાહોર પહોંચી જાય છે એમની બર્થડે કેક ખાવા માટે. કોઈએ એમને રાષ્ટ્રદ્રોહી નહોતા કહ્યા. પાકિસ્તાન સાથે અત્યારે તો મંત્રણા કરવા તૈયાર નથી, પણ નરેન્દ્ર મોદી મિયા નવાઝ શરીફની માતુશ્રી માટે શોલ મોકલાવે છે અને મિયા નવાઝ શરીફ અને એમની બેટી મરિયમ એ નરેન્દ્ર મોદીના માતુશ્રી માટે સફેદ સાડી મોકલાવે છે. કેરીઓના ટોકરા પણ આવે છે, પણ છતાં નરેન્દ્ર મોદીને કોઈ રાષ્ટ્રદ્રોહી નહીં કહ્યા. નરેન્દ્ર મોદીના વખાણ ઇમરાન ખાન કરે છે, શાહબાઝ ખાન, શાહબાઝ મિયા શાહબાઝ શરીફ કરે છે વડાપ્રધાન. જોકે એમના વિદેશ મંત્રી બિલાવલ એ મોદીને કસાઈ કહે છે, પણ એ જ બિલાવલ ભુટ્ટોને નરેન્દ્ર મોદી ગોવાની અંદર આવકારે છે લાલ જાજમ પાથરીને. એમને કોઈએ રાષ્ટ્રદ્રોહી નથી કહ્યા, દેશદ્રોહી નથી કહ્યા.
લાલકૃષ્ણ અડવાણી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે પાકિસ્તાનના પ્રવાસે જાય છે. કોંગ્રેસના પણ કોઈ નેતાએ જે કામ નહોતું કર્યું એ એમણે કર્યું. મોહમ્મદ અલી જીણાની મઝાર પર એમણે નતમસ્તક થયા અને જ્યારે પાછા આવ્યા ત્યારે આરએસએસે જે ચેન્નઈમાં બેઠક હતી એના પછી એમનું રાજીનામું પાડી દીધું. એમને કોઈએ દેશદ્રોહી નહોતા કહ્યા, પણ રાહુલ ગાંધી એ દેશદ્રોહી. મહાજ્ઞાનીઓ છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમ માને છે કે દેશની પ્રજા એ તો સાવ મૂરખ છે. એ એમ માને છે કે આ તો ઘેટા બકરા છે. ભારતીય જનતા પાર્ટીના લોકો એમ માને છે કે હિન્દુ મુસ્લિમ કરાવ્યા કરીશું એટલે આપણે જીતતા રહીશું. પણ હવે 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને 370 બેઠકોની અપેક્ષા હતી, 400 કે પાર એનડીએની અપેક્ષા હતી, નરેન્દ્ર મોદીને બંધારણ બદલી નાખવાની અપેક્ષા હતી, પણ લોકોએ બહુમતી પણ ના આપી. 543 બેઠકોમાંથી માત્ર 240માં સમેટાઈ ગયા અને મુસ્લિમ વિરોધી પ્રચાર કરતા હતા, છતાં મુસ્લિમ તરફી પક્ષોના ટેકે એમની કાખ ગોળીએ એમણે સરકાર રચવી પડી અને પેલી 56ની છાતી એ વિલાઈ ગઈ. છતાં એ માન્ય વડાપ્રધાન છે, આ દેશના વડાપ્રધાન છે અને એ હોદ્દાને આપણે આદર આપીએ છીએ. ઘણી વખતે મને લોકો કહે છે કે આ બધાને માનનીય તમે શું કામ કહો છો, નરેન્દ્ર મોદી અને અમિત શાહને? નહીં, આપણે એમના હોદ્દાને માનનીય કહીએ છીએ. એમનો હોદ્દો વડાપ્રધાનનો કે કેન્દ્રના ગૃહમંત્રીનો, એને આપણે આદર આપીએ છીએ, પણ એમને આપણે આછકલાઈથી વાત ન કરી શકાય, મુદ્દાસર વાત કરવી પડે. એટલે મેં કહ્યું, નરેન્દ્ર મોદી એ જિનપિંગ, શી જિનપિંગ ચાઇનાના આજીવન પ્રમુખ, એમને સાબરમતી રિવરફ્રન્ટ પર ઝૂલે ઝુલાવે છે, એમને ને એમના પત્નીને, એ ઉભા રહે છે એમની કુર્નિશ બજાવવા માટે. મહાબલીપુરમમાં શી જિનપિંગને ફેરવે છે.
અને શી જિનપિંગ એ લડાખમાં અને અરુણાચલ પ્રદેશમાં ઘૂસણખોરી કરે છે, હજારો ચોરસ કિલોમીટર જમીન ગપચાવે છે મોદી શાસનમાં, પણ મોદી ચીનનું નામ નથી લેતા. અનેક વાર શી જિનપિંગને મળે છે પણ એ મુદ્દો ઉઠાવતા જ નથી. અને પાછા એમના વિદેશ મંત્રી જયશંકર કહે છે કે ચીન તો એટલી બધી મોટી ઇકોનોમી છે ને ભારત એટલી નાની ઇકોનોમી છે, એની સામે કેમ લડી શકાય? અરે ભાઈ, નરેન્દ્ર મોદી દર વર્ષે 100 બિલિયન ડોલરનો લાભ ચીનને કરાવે છે ને એમાંથી ચીન છે ને એની સેનાના શસ્ત્રો ખરીદે છે અથવા બનાવે છે. દર વર્ષે 100 બિલિયન ડોલરનો વેપારનો લાભ એને કરાવે છે નરેન્દ્ર મોદી. કેમ એના ઉપર પ્રતિબંધ કેમ નથી મૂકતા ભાઈ? આપણી નિકાસ 18-20 બિલિયન ડોલરની અને ત્યાંથી આયાત જે આપણે ત્યાં ઘર આંગણે જે ચીજો પેદા થઈ શકે, આપણા ભગવાન પણ અમે ત્યાંથી ચીનથી આવે, દેવદેવીઓના ફોટા, એમની મૂર્તિઓ, ઇલેક્ટ્રોનિક સામાન એ પણ ચીનથી આવે. 125 બિલિયન ડોલરની આયાત જ્યારે દેશ કરતો હોય ત્યારે 100 બિલિયન ડોલરનો લાભ મોદી શાના માટે કરાવી રહ્યા છે ચીનને? એ છતાં મોદીને આપણે કોઈએ રાષ્ટ્રદ્રોહી નથી કહ્યા. એમનું લોકસભાનું સભ્યપદ રદ થવું જોઈએ એવી કોઈએ માગણી નથી કરી. આ વાત મને લાગે છે કે આપણા જેવા આપણી ચેનલ જોનારા બુદ્ધિજીવી લોકો એ સુપેરે સમજે છે અને આપણો ધર્મ એ કહે છે કે આપણે બધાએ જાગતા રહેવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો જે રીતે રાહુલ ગાંધીની અમેરિકાની વિઝિટ અને એમના ભાષણો, એમની ચર્ચા, એમની પ્રશ્નોત્તરી, એને વિશે જે વિકૃત કરીને જે વાતો મૂકીને લોકોને ભરમાવવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે હું કહું છું કે તમારે બધાએ રાહુલ ગાંધીની અનએડિટેડ જે સ્ક્રિપ્ટ છે એની વિડીયો તમારે છે ને સાંભળવી જોઈએ, એ ચર્ચા સાંભળવી જોઈએ. આ લોકો કેટલા જુઠ્ઠાણા ઓકી રહ્યા છે, કારણ કે વોટ્સઅપ યુનિવર્સિટી એને માટે તો ચલાવાઈ હતી, પણ હવે આ દેશની પ્રજા જાગતી થઈ ગઈ છે અને એટલા માટે જ 370 નહીં 240માં સમેટાઈ ગયા છે.
અને Rahul is right. Narendra Modi અત્યારે મોઢું સંતાડે છે, કારણ કે શરમ આવે છે. રાહુલ ગાંધી કહે છે કે હું સામે બેસું છું સંસદમાં અને એનો કોઈ ડર નથી રહ્યો. રાહુલ ગાંધી વિદેશ જાય, રાહુલ ગાંધી જે કંઈ કરે એનાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલા ઓબ્સેસ છે કે એ ભૂલી ગયા છે કે તર્કસંગત વાતો કરવી જોઈએ. ધારો કે રાહુલ ગાંધીની પણ ટીકા કરવાના મુદ્દાઓ એમને મળી શકે, પણ એ ઘાંઘા થઈ ગયા છે. અને એટલે જ આજે આપણે આ એપિસોડ કરવો પડ્યો છે કે હુરિયતના નેતાઓને, જે ભાગલાવાદી નેતાઓને મળનારા અટલ બિહારી વાજપેયીને તમે દેશદ્રોહી કહેશો? અરે અટલજી તો કાશ્મીર સમસ્યાનો ઉકેલ શોધી રહ્યા હતા. ઇન્સાનિયત, જમહૂરિયત, કાશ્મીરિયત, આ અટલજીનું સ્લોગન હતું. બંદૂકની અણીએ લોકોના દિલ ન જીતી શકાય. હિન્દુ મુસ્લિમ કરવાથી હવે ચૂંટણીઓ જીતાવાની નથી, કારણ કે દેશની પ્રજા જાગતી થઈ ગઈ છે. અને એટલે જ અમે તો સાચી વાત ગાય વગાડીને કહેવાના છીએ. અને તમે આ લોકોને જગાડવા માટે, આપણે કહીએ છીએ ને કે જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો, જે લોકો ઘોરતા રહે એમને લોકશાહી અધિકારો માટે કંઈ પ્રશ્નો કરવાનો હક નથી. એટલા માટે કહું છું કે તમે જાગતા રહો. બંધારણ ઉપર આવતા જોખમો એની સામે આપણે સંઘર્ષ કરવાનો છે અને બંધારણની રક્ષા કરવાની છે, લોકશાહીની રક્ષા કરવાની છે. અને એટલા માટે જ આપણે છે ને આ એપિસોડ કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.